ચાલ રાધા.
રાધા, રાધા મારી.
એ તારી હારે વાત કરવા નથી માંગતી. ચાલ ડ્રાઈવર.
બેનબા, બાપુએ તમારા લગ્ન માટે કપડાં અને ઘરેણાં મોકલ્યા છે.
રાધા, હવે શું કરશું? સવાર થવા આવી છે. જો હું ઘરે નહીં જઈ શકું તો વિક્રમને કઈ રીતે મોકલીશ?
કંચન, તું મારું એક કામ કર, પાયલને ગમે તે રીતે અહીંથી બહાર કાઢ.
પાયલબેન જો મારા કપડાં પહેરી લે અને અહીંયાથી જતા રહે તો એમને કોઈ ઓળખી નહીં શકે.
હા, એ બરાબર છે. પાયલ, તું કંચનના કપડાં પહેરી લે અને અહીંથી જા. અને હા, વિક્રમને કહેજે કે આ રાધા તારી છે અને તારી જ રહેશે. અને જો એ નહીં આવે ને તો હું ઝેર પીને મારો જીવ આપી દઈશ. તું હવે અહીંથી જલ્દી નીકળી જા. હા.
વાહ પ્રતાપસિંહ, વાહ! તારી બંદૂકની ગોળીનો અવાજ માઇલો વીંધીને મારા કાન સુધી પહોંચ્યો અને હું સમજી ગયો કે મારા ભાઈ જેવા ભેરુબંદે મારા રસ્તાના કાંટાને ફૂંકી માર્યો.
અરે શક્તિસિંહ, કાંટાને ફક્ત ફૂંકી જ નથી માર્યો, પણ મારીને એવી હાલત એની કરી છે ને, અને આદરજ ગામના પાદરમાં ફેંક્યો છે. સવારે લોકો એની લાશ જોશે ને લાશ, તો એમના પણ રૂવાડા ઊભા થઈ જશે.
વાહ પ્રતાપસિંહ, હવે જોજે, કાલ સવારનો સૂરજ આ શક્તિસિંહ શૈતાનનો હશે. આદરજ ગામથી વિક્રમની લાશ નીકળશે અને આપણા ઘરેથી મારી દીકરીની જાન.
છે.
કૂતરાના મોતે મારશે. આ એક અભાગણવાનો શ્રાપ છે તને, શ્રાપ છે તને, શ્રાપ છે તને.
નહીં નહીં, આપણા ગામના યુવાન વિક્રમનું મોત એળે નહીં જાય, એળે નહીં જાય. ગામના ભાઈઓ, સૌ પોતપોતાના હાથમાં આપણી ધરતી માની માટી લઈ લો. આપણા હાથમાં ધરતી માની માટી લઈ લો. ભાઈઓ, આપણી ધરતી માની માટી હાથમાં લઈને આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ કે જ્યાં સુધી વિક્રમના મોતનું વેર નહીં વાળીએ ત્યાં સુધી એનો અગ્નિ સંસ્કાર નહીં કરીએ.